ડભોઈ નગરપાલિકાનું પાંચ કરોડના ખર્ચે શિનોર ચોકડી મોહન પાર્ક સોસાયટી પાસે નવા બિલ્ડીંગનું વાસ્તુશાસ્ત્ર અને સત્યનારાયણની કથાને ધાર્મિક વિધિ સાથે આજરોજ રિબિન કાપી લોકાર્પણ ધારાસભ્યશ્રી અને સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું. ડભોઈ નગરપાલિકા દ્વારા શિનોર ચોકડી પાસે મોહન પાર્કની બાજુમાં રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિની રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટમાંથી અત્યાધુનિક સુવિધા સાથેનું નવીન બિલ્ડીંગનું લોકાર્પણ પચીસમી જાન્યુઆરીના ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ડભોઈ નગરપાલિકા દ્વારા પાલિકાના નવીન બિલ્ડીંગનું લોકાર્પણ પ્રસંગે બિલ્ડીંગનું વાસ્તુશાસ્ત્ર અને સત્યનારાયણની કથા સાથે ધાર્મિક વિધિ કરીને સાંસદ જસુભાઈ રાઠવા તેમજ વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, મહેદેવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ મૌડાવાડા, ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, મેનેજર મહેશભાઈ પરમાર તેમજ નગરપાલિકાના તમામ સદસ્યો અને મહાનુભાવો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ડભોઈ નગર એટલે કે દર્ભાવતી નગરી માટે ગૌરવવંતો દિવસ છે. સો વર્ષ ઉપરાંતથી જે નગરપાલિકાનું બિલ્ડિંગ હતું એની જગ્યાએ આજે નવા બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરીએ છીએ એનું લોકાર્પણ અમે કરતા હોઈએ છીએ. આનું ખાતમુહૂર્ત પણ મારા હાથે થયું હતું અને આજે આનું લોકાર્પણ પણ મારા હાથે થઈ રહ્યું છે. ત્યારે હું નગરના તમામ નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. પાંચ કરોડ ઉપરાંતના ખર્ચે આ નવું બિલ્ડિંગ તૈયાર થયું છે અને આપ જોઈ શકો છો કે અત્યંત સુવિધાઓ સાથેનું આ ડભોઈ નગરપાલિકાનું બિલ્ડિંગ ત્યાં પ્રમુખની કેબિન, ઉપપ્રમુખની કેબિન અલગ, કારોબારી ચેરમેન અને ચીફ ઓફિસર સાથે વિરોધ પક્ષના નેતાને પણ અલગ કેબિન આપવામાં આવી છે. સ્ટાફ માટે પણ અલગ અલગ વિભાગ માટે અલગ અલગ ઓફિસોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને જે રોજ બરોજની ફરિયાદ હોય એના માટે ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જેથી ઉંમરલાયક વસ્તી આવે તો એને ઉપર ના આવવું પડે અને અગર જો કોઈ હેન્ડીકેપ કે ઉંમરલાયક વ્યક્તિ આવે ને એને ચાલવાની કે દાદર ચડવાની તકલીફ હોય તો એના માટે ફર્સ્ટ ફ્લોર સુધીનું બાંધકામ હોય પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે એક સુંદર આધુનિક બિલ્ડિંગ આજે દર્ભાવતી નગરીના નગરજનોને લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટનો પણ પાંચ કરોડ આજના દિવસે દર્ભાવતી નગરીમાં બાર કરોડ અડસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આને માટે હું તમામ નગરજનોને અભિનંદન આપું છું. ન ભૂતો ન ભવિષ્યથી એવું આજે આ નગરી માટે થઈ રહ્યું છે. આજ સુધીમાં મારા કાર્યકાળ પછી પણ આ જ્યારથી ભારતીય જનતા પક્ષનું કાયદેસર બોર્ડ બન્યું છે ત્યારથી સો કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકારમાંથી અહીંયા આપવામાં આવી છે. બે હજાર ઓગણીસમાં પહેલી વાર ધારાસભ્ય તરીકે નગરપાલિકાના બિલ્ડિંગમાં ગયો હતો, જે સો વર્ષ ઉપરાંત જૂનું છે.